હમણાં એક પૂનામાં માલા પેરામણીનો એક મનોરથ થયો ઘણા ટાઈમ પહેલાં, એટલે એને એક પુસ્તક બહાર પાડ્યું. મને વિચાર આવ્યો કે પૂનાની અંદર માલા પેરામણી કરવાવાળું છે કોણ, કે એ બાજુ તો આ પ્રથા છે નહીં. પછી એને લખ્યું કે એના વતની જે છે માલા પેરામણ મનોરથ કરનાર મૂળ પાજોદના. મેં કીધું બસ એ તો આઈનો જ રેલો હોય, મેં કીધું બાકી ત્યાંની કોઈને આ લોકોને ખબર નથી ને આ મનોરથ થયો કેમ. પાછળ એને પુસ્તક બહાર પાડ્યું, પણ નીચે પછી લખ્યું હતું મૂળ વતની આ પાજોદ, એ અહીંયા રહેતા હશે એ લોકો વર્ષોથી, અને એ લોકો અહીંયા માલા પેરામણ મનોરથ કર્યો. તો અહીંયાના બાળકો એમ લખ્યું કે માલા પેરામણી એવી સુંદર પ્રથા છે કે પુષ્ટિ માર્ગના આ ત્રણ સંસ્કાર છે, નામ દીક્ષા, બ્રહ્મ સંબંધ દીક્ષા અને માલા પેરામણી. લોકોએ આનો પ્રચાર કરવો જોઈએ અને મનોરથો આવા કરતા રહેવા જોઈએ. તે મહારાષ્ટ્રને એમ થઈ ગયું કે સૌરાષ્ટ્રના બાળકો એકલા કમાય એના કરતાં આ તો સારો રસ્તો છે, તો અહીં પ્રચાર થાય તો કે એકલા સૌરાષ્ટ્રના બાળકો કમાઈ જાય એના કરતાં આપણે પણ અહીંયા શરૂ કે કાંઈ કરવાનું નહીં, માલા પેરામણી કરવાનું, આમાં 3 કલાક બોલવું પડે, કંઈક વાંચવું પડે, કંઈક જવાબ દેવો પડે. માલા પેરામણ કરવાનું શું કરે, કીર્તનિયા કીર્તન કરી દે, મર્યાદી સામગ્રી કરી દે, ઢાઢીલાવાળા ઢાઢીલા કરી દે, નાચી દે, ભેટ બોલાય બધી. અમારે કાંઈ કરવાનું નહીં, થોડીક વાર બે કીર્તન બેસવાનું, જય શ્રી કૃષ્ણ બોલાઈ જાય, ઈચ્છા હોય તો એકાદ કીર્તનમાં બેસીને ઢાઢીલાવાળા સવાર સુધી નાચે. અમારે તો 2 કલાક જેટલી ઈચ્છા હોય કલાક બે કલાક બેસીને નીકળી જઈએ. આખી રાત નાચીને જેટલી ભેટ ભેગી થાય એ અમને આવીને તરી જાય. તો સાવ સહેલો રસ્તો હતો. એ ત્યાંના બાળકોને એમ થયું કે સૌરાષ્ટ્રના બાળકો ખરેખર બુદ્ધિશાળી હશે હો, કે ઘરે જઈને સૂઈ જાય ને આખી રાત ઓલો નાચે એને ભેટ મળે. માલા પેરામણીની જે વાત થઈ કે ભાઈ માલા પેરામણીની અંદર કીર્તન થાય છે, વૈષ્ણવ પ્રસાદ લે છે, એમાં શું ખોટું છે? ખોટું એટલું જ છે કે કોકની પાછળ કરવામાં આવે છે, કંઈક નિમિત્તથી કરવામાં આવે છે, સ્વતઃ સ્નેહપૂર્વક કરવામાં. વૈષ્ણવને રોજ પ્રસાદ લેવડાવો, 1000 વૈષ્ણવને લેવડાવો, કાંઈ વાંધો નથી, રોજ લેવડાવો, તમારી શક્તિ છે, પ્રસાદ લેવડાવવામાં વાંધો નથી, કીર્તન કરવામાં વાંધો નથી, ભગવાન નામ લેવામાં વાંધો નથી, પણ બાનાનો વાંધો છે કે આના કારણે આપણે લઈએ છીએ, સ્વતઃ નથી લેતા, પણ માલા પેરામણી છે એટલે લઈએ છીએ. આપણે ત્યાં પાઠ બેસાડવાની પદ્ધતિ થઈ, એ પણ હકીકતમાં મર્યાદા માર્ગી અનુષ્ઠાનની પદ્ધતિમાંથી આવેલી પદ્ધતિ છે. આપણે ત્યાં પાઠ કરવાની બધા વૈષ્ણવ ભેગા થાય અને એમના અષ્ટકના પાઠ કરે. ઓમ એમના અષ્ટક ન કરતા હોય, ગણીને પાછા કરે, માંડવી દાણા મૂકતા જાય, 41 કરવાને 108 કરવાના. આ બધી મર્યાદા માર્ગીય પદ્ધતિઓ અનુષ્ઠાનોની જે પદ્ધતિ હતી. આપણે ત્યાં તો એક યમુનાષ્ટક બોલાય, એક શ્લોક બોલાય, પણ એના ભાવનો વિચાર થાય, યમુનાજીના સ્વરૂપનો વિચાર થાય, એ જે શ્લોકમાં રહેલી આજ્ઞાનો વિચાર કરવામાં. આપણે ત્યાં તો પાઠ કરવાની પદ્ધતિ આવી હતી, પણ આપણે ત્યાં બધા પાછા શું કે એ બાને યમુનાષ્ટકના પાઠ થાય, ભાઈ એ બાને નથી કરવા. એક શ્લોક પ્રેમથી કરે, ચાલો એક શ્લોક કરે.
એટલે અમે પણ એક વખત પાઠ એવી રીતે જોયા જુનાગઢમાં, સર્વોત્તમજીના 35 પાઠ, બધા પાઠ કરે, દાણા મૂકતા જાય, કોઈ પછી એક પાઠ કરીને બે દાણા મૂકી દે, પાઠ એક કરીને દાણા બે સરકાવે, આ દુનો ખાલી કરવો હોય ને ખાલી. એટલે વચ્ચે બાજુ ફલાર લેવડાવો, વચ્ચે ફલાર કરવો જોઈએ, માંડવી દાણા માંડવી પાક એ ફલાર લેવાય, પછી પાછું પાઠ પૂરા થાય એટલે બધાને પ્રસાદ લેવડાવો. એટલે પ્રસાદ લેવાની ઉતાવળ હોય, પાછો બે બે સરકાવતા, એક પાઠ કરીને બે સરકાવી દે. એમાં બધાએ તો પાઠ થઈ ગયા, એમાં એક બેન છેલ્લે સુધી રહી ગયા કે મારા તો કે અડધા જ થયા છે, રોવા માંડ્યા. એ કે બધા ઉઠીને વયા ગયા અને હું અહીં એકલી રહી ગઈ ને મારા તો જે અડધા પાઠ માંડ થયા છે. તો મેં કીધું તમે સાચા પાઠ કર્યા હશે, આ બધા ફટફટાટી બોલાવી. તો એક બેન કહે કે મેં તો એક કરી લીધા ને બીજાના બે કરાવી દીધા. હા, બીજા બેને ઘટતા હોય એ પાસે પોતે કરાવે એમ. તો મેં કીધું ત્રીજા આના કરાવો, બીજું શું થાય, એટલી ઝડપ. તો આ રીતે પાઠ કરવાની પદ્ધતિથી હવે એ બાને ભગવત નામ લેવા, આપણે કે એ બાને લેવાય, પણ એ બાને લેવું તો આવી રીતે આવા બધા પ્રકરણ થાય. એના કરતાં આપણે ત્યાં પાઠ કરવાની પદ્ધતિ નિત્ય છે, રોજ પાઠ કરવો જોઈએ નિત્ય સ્નેહપૂર્વક. આપણે કોઈ નિત્ય નિયમપૂર્વક એક દિવસ ભેગા થઈને પાઠ કરશું તો આવી રીતે કરશું, પણ એક દિવસે કરશું પછી રોજ કરે છે યમુનાષ્ટક? જે પાઠમાં બેસા હશે ઘરે રોજ પાઠ એક યમુનાષ્ટકનો પાઠ પણ નહીં કરતા હોય, એ દિવસોમાં 41 41 કરતા હોય કદાચ, પણ એ દિવસે ઘરે એક પણ નહીં કરતા હોય. પણ ઘરે એક રોજ કરે કે એક શ્લોક પણ રોજ કરે એ વધારે મહત્વનું છે. એક દિવસ ભેગા રહીને 41 કરી લે એ એટલું મહત્વની વસ્તુ નથી. તો કેટલું બધું આ રીતે આપણે બધું કરતા આવ્યા છીએ. હવે ઘણા એમ કે છે કે આ તો પહેલેથી ચાલ્યું આવ્યું છે, પણ પહેલેથી બધું ચાલ્યું આવ્યું બધું સિદ્ધાંત થોડો થઈ જાય. પહેલેથી ચાલ્યું આવ્યું એ સિદ્ધાંત ન થાય. સિદ્ધાંત તો આચાર્યોએ જે ઉપદેશ કર્યો છે, એમના ગ્રંથમાં જે રહેલું છે એ સિદ્ધાંત બનતો હોય છે. પ્રણાલિકા ગમે એટલી જૂની હોય પણ સિદ્ધાંતથી જો વિરુદ્ધ હોય એ પ્રણાલિકા સિદ્ધાંત રૂપે કોઈને અપનાવવાની હોતી નથી. અને આજે પ્રણાલિકા ખોટી પડી છે એવું નહીં, ગુસાઈજીના વખતમાં ખોટી પ્રણાલિકાઓ પડી હતી. વાર્તા જો કે ગુસાઈજીના વખતમાં પણ ખોટી પ્રથાઓ હતી, ગોકુલનાથજીના વખતમાં પણ ખોટી પ્રથાઓ ચાલી હતી. તો મહાપ્રભુજીના સીધા જ શ્રી ગુસાઈજી એમના પુત્ર એમના વખતે જો ખોટી પ્રણાલી ચાલે તો 500 વર્ષ પછી શું કામ ન ચાલે?
શ્રી ગુસાઈજીને વિચાર થઈ ગયો કે આવું ચાલ્યું કેમ? શ્રી ગુસાઈજીને પણ વિચાર થઈ ગયો કે આવું ચાલ્યું કેમ? ગુસાઈજી જ્યાં કોઈ વૈષ્ણવને ઘરે પધારે, બધા વૈષ્ણવના ઘરમાં ઠાકોરજીને ભોગ ધરે તો બધે જગ્યાએ દાંતણ, જ્યાં જોઈએ દાંતણ, જ્યાં જોઈએ દાંતણ. ગુસાઈજી કે છે આ સેવા પ્રકારમાં ક્યાંય લખ્યું નથી અને બધાના ઘરમાં દાંતણ આવે છે ક્યાંથી? આ કોણે ચલાવ્યું આ નવો માર્ગ કે દરેક વૈષ્ણવ પોતાના ઠાકોરજીને ભોગ ધરે એમાં દાંતણ તો એક એક લગાડેલું હોય જ, તુલસી પત્રની જેમ. એટલે ગુસાઈજી પછી કીધું આ તો આવું કઈ સેવા પ્રકારમાં તો આવું તો નથી દાંતણ રાખવું ફરજિયાત હોય. પછી ગુસાઈજીએ પૂછ્યું કે ભાઈ આ છે શું તમારું આ દાંતણ શું કામ? કે ભાઈ મેં ઓલા ભાઈની ઘરે જોયું હતું એટલે કર્યું છું, મને ખબર નથી. એ તો ઓલા ભાઈ આમ ભોગ ધરતા હતા એટલે મેં આમ ધર્યું, મને ખબર નથી. મને એમ કે એ આપણા કરતા જાણકાર હોય, એ કરતા હોય સાચું કરતા હોય, એટલે અમે કર્યું. એમ વાત પોતતા પોતતા કે ઓલા છેલ્લે વ્યક્તિ છે એને પૂછ્યું, ઓલા ઓલા ભાઈ એને પૂછ્યું ભાઈ તમે ક્યાંથી શીખાવો? અમે આ ભાઈ પાસે શીખાય. એને પૂછ્યું તો છેલ્લે વાત એમ મળી કે એક વૈષ્ણવ એક ઓલા માજીના ઘરમાં, માજી નિષ્કંચન, એની પાસે કોઈ ચમચી કે એવા સાધન નહોતા અને ખીચડી છે એ મિલમાંની સામગ્રી એટલે ખીચડી, એ ખીચડી બહુ ગરમ હતી અને ખીચડીનો નિયમ એવો છે કે સાવ ઠંડી થઈ જાય તો આનો આનંદ ન આવે, અતિ ગરમ હોય તો ઠાકોરજીને પરિશ્રમ થાય. તો ઠાકોરજી હલાવીને એ આરોગી શકે એવા ભાવથી એને દાંતણ એક રાખ્યું, કમસે કમ હલાવીને ઠાકોરજી આરોગે, કારણ કે મારી ઘરમાં કોઈ ચમચી નથી, કોઈ સાધન નથી. એવા નિસાધન વૈષ્ણવ હતા. કોઈક વૈષ્ણવની પાસે જોઈ ગયું કે આવા માજી ભગવતી જો દાંતણ ધરતા હોય તો આપણે ધરવું જોઈએ, ઠાકોરજી એનાથી રાજી થતા હોય તો આમાં શું મોટી વાત છે, દાંતણ લઈને ધરવું. એટલે પ્રણાલિકા ચાલી, દાંતણની પ્રણાલિકા ચાલી. તો ગુસાઈજીને વિચાર થઈ ગયો કે ભાઈ આપણને ખબર પડતી નથી કે મેં ક્યાંય પ્રકટ કર્યું નથી, મહાપ્રભુજીના ગ્રંથમાં ક્યાંય નથી, તો વૈષ્ણવ આવું કરે છે શું કામ? તો પ્રથા ચાલી ને દાંતણની પ્રથા કાંઈ નું કંઈ જેને કહેવાય કોઈ ઠામ ઠેકાણું નથી પણ ચાલ્યું. તો પછી 500 વર્ષથી માલા પહેરવાનું શું કામ ન ચાલે? પછી તો ચાલી જ શકે, એ વખતે ચાલતું હોય તો આ વખતે કેમ ન ચાલે? ગુસાઈજીના વખતમાં ચાલતું હતું. શ્રી ગોકુલનાથજીના પ્રસંગમાં આવે છે કે શ્રી ગોકુલનાથજીને પણ વિચાર થયો કે એક વૈષ્ણવ ત્યાં સેવા પ્રકાર જોયો તો એ વૈષ્ણવ કેવી રીતે સેવા કરે, પાછા બેસે સેવામાં, પાછા ઊભા થાય ત્યારે ધોતી હોય એની પાછળની લાંગ ખોલી નાખીને પછી પાછી લગાડે. દંડવત કરે તો પાછા ઊભા થાય, લાંગ ખોલે પછી લગાવે. ગોકુલનાથજીને પણ વિચાર થયો કે આ પ્રથા છે શું, વારે વારે લાંગ ખોલવું ને પછી લગાવવું. એને પૂછ્યું કે ભાઈ તમે આવું સેવામાં વારે વારે આવું શું કામ કરો છો, લાંગ ખોલો છો પાછા લગાવો છો, આવું શું કામ કરો છો? કે દાદા આમ કરતા હતા.
દાદા અમારા સેવા કરતા ત્યારે આમ જ કરતા, અમે રોજ બરાબર જોતા હતા. હા, એ જેમ સેવા કરતા એમ અમે સેવા કરીએ છીએ. પણ શું કામ કરી દાદા શું કામ કરતા એ અમને ખબર નથી, પણ દાદા જેમ કરી એમ જ થાય છે. અત્યારે અમારા ઘરમાં એમ જ ચાલ્યું એવું છે. પછી વિચાર કર્યો કે દાદા શું કામ કરતા કે દાદાનું શરીર બહુ જાડું હતું અને પોતળી નાની પહેરતા હોય તો નીચે બેસે તો ખુલી જાય, પાછી આમ લગાડે. હવે છોકરાઓ એ જ જોતા હતા કે કેમ સેવા કરે, કે આમ ઊભા થાય, લાંગ ખોલવાની, પાછી આમ લગાડવાની. છોકરાઓ તો જે પાતળા હતા, એ કે જાડા નહોતા, પણ દાદા ખૂબ જાડું શરીર હતું. ગોકુલનાથજીના પ્રસંગમાં આવે છે કે આવું બનતું એ વખતે પણ આવું બનતું હતું. ખબર નથી શું કામ થાય છે એ ખબર નથી. ક્રિયા જોતા હતા, ક્રિયા જોઈ છે એને કે આમ થાય, શું કામ કરતા તો એને ખબર નહોતી. પણ દાદા કરે એમ આપણે કરવું જોઈએ. સેવાનો પ્રકાર તો એ છે કે અમારા દાદા જેમ કરતા એમ અમે પણ કરીએ. તો ખોટી પ્રથાઓનું કંઈ આ ધોતીની લાંગ જેવું પણ હોઈ શકે, ડોશીમાં દાંતણ જેવું હોઈ શકે, અને આવી પ્રથાઓ ચાલતી હોય છે. પ્રથાઓ કે પ્રણાલિકાઓ કોઈ સિદ્ધાંત હોતા નથી. એને આપણે સિદ્ધાંતની સાથે મૂલવવી જોઈએ. સિદ્ધાંતને જાણીને એ સિદ્ધાંત સાથે જે કાંઈ પ્રણાલિકાઓ હોય એ પ્રણાલિકાને આપણે મિલાવવી જોઈએ, અને પછી જો સિદ્ધાંતથી સંગત હોય તો એને માનવી જોઈએ, સિદ્ધાંતથી જો વિસંગત હોય તો એ પ્રણાલિકાઓ આપણે માન્ય કરવી જોઈએ. આટલો વિવેક જાગૃત થઈ જાય તો પછી મારે કોઈ ટીકા ટિપ્પણ બોલવાનું આવતું નથી. ઘણા કહે છે કે ભાઈ કોઈ ટીકા ટિપ્પણ તો નહીં કરે ને, શિબિરમાં આવીને કંઈક આડુડું તો નહીં બોલે ને, બોલવાનું આવતું જ નથી. જો આટલો વિવેક આપણે જાગૃત થઈ જાય, મહાપુરુષના સિદ્ધાંતોને જાણો, શરણાગતિ, સમર્પણ, સેવા, ભક્તિ, આ મૂળભૂત સિદ્ધાંતોને સમજો, એ જે મહાપુરુષે બતાવેલી છે એ પ્રકારથી એના ઉપદેશોને સમજો, એની સાથે પ્રણાલિકાને મેળવો કે આ પ્રણાલિકા એનાથી સુસંગત છે કે નહીં. જો ન લાગતી હોય, એના સાથે મેળ ન મેળતો હોય આનો કોઈ, તો પછી એને આપણે ત્યાગ કરી દેવી જોઈએ. એ પ્રણાલિકાને આપણે માનવી જોઈએ નહીં. એ દાદા ખોટા નથી, એનું જાડું શરીર હતું, લાંગ ખુલી જતી હતી, લગાડતા હતા, એ સાચું હતું. પણ છોકરા જે કરે છે એને જોઈને એ ખોટું કરે છે, કારણ કે એવું કરવાની જરૂર નથી. દાદાનું શરીર જાડું હતું, સતત એ લાંગ ખુલી જતી હતી તો એ લગાડતા હતા. તો છોકરા કે સેવામાં આમ જ થાય. અમારા ઘરમાં તો હજી સુધી જ પ્રથા છે કે જ્યારે ઊભું થવું, દંડવત કરવા ઊભું થવું, લાંગ ખોલવી, લગાડીને પછી ઊભા થવાનું. જ્યારે બેસો ત્યારે લાંગ ખોલી લેવાની, ઊભા થાવ, લગાડીને પછી. તો આ પ્રકારની રીત કે દાદા કરતા હોય, દાદાને તો એ લાંગ ખુલી જતી હતી, એ જાડું શરીર હતું, તો આવું થતું હતું. તો એ પ્રકારથી આપણે પણ સમજી જવું જોઈએ. સિદ્ધાંત સમજાવશું તો આપણે પ્રણાલિકા સાચી કે ખોટી એ આપણને ખબર પડે.
અને તમારા સામર્થ્ય અનુસાર તમે ભગવત સેવા કરો. મહાપ્રભુજી ગુસાઈજીના સેવકો જુઓ કે પદ્મનાભદાસજી ખાલી ચણા ધરીને ભોગ ધરે છે ઠાકોરજીને, ખાલી ચણા આરોગ આવે છે, બીજું કાંઈ આરોગ આવતા નથી. ગદાધરદાસજી પાસે તો એક દિવસ કાંઈ નહોતું તો જલ ધરીને ઠાકોરજીની સેવા કરી. આ બધા વાર્તામાં સ્પષ્ટ પ્રસંગો છે, સેવા કેવી રીતે કરે છે વૈષ્ણવ, કે જલની લોટી ધરીને ઠાકોરજીની સેવા કરી, એમણે પણ સેવા કરી. સંતદાસજી એ રોજ 1 રૂપિયાનો ચૂન લાવીને ઠાકોરજીને ભોગ ધરે છે, રોટી ભોગ કરીને ભોગ ધરે છે અને ચણા ચવણીનો પ્રસાદ વૈષ્ણવને વાંટે છે. રોજ મનોરથ કરતા હતા, ક્યારેક નહીં, કોઈ બાનાથી નહીં, એ નિત્ય મનોરથ કરતા હતા. નિત્ય સામગ્રી ઠાકોરજીને ભોગ ધરી વૈષ્ણવ પ્રસાદ લેવડાવતા હતા. ચણા વાંટતા હતા ખાલી. ત્યાં મોહનથાળ નહોતો, આપણને તો મોહનથાળ ન હોય તો પ્રસાદ નથી, એ મોહનથાળ ન હોય તો પ્રસાદ ન લાગે આપણને. ચણા વાંટતા હતા બધા. એટલે ચણા વાંટીને એટલી પરિસ્થિતિ એવી હતી કે ઠાકોરજી સેવામાં આટલું જ વિનિયોગ કરાવી શકતા હતા. એ ચૂનની રોટી કરીને ભોગ ધરી અને પ્રસાદ લેતા અને ચણા ચવેણી એ ભોગ ધરીને વૈષ્ણવને વાંટતા હતા. તો આવો મનોરથ થતો હતો. આને પણ મનોરથ કહેવાય, ન કહેવાય એમ ન કહી શકાય કે એ રીતે વૈષ્ણવ પાસે જે હતું એનાથી ઠાકોરજીની સેવા કરતા હતા. વાર્તા પ્રસંગોની અંદર સ્પષ્ટ છે કે વિરક્ત વૈષ્ણવ ચૂટકી માંગીને ઠાકોરજીને ભોગ ધરે છે. વિરક્તો એ બજાર એ ઘરે ઘરેથી ભિક્ષા માંગીને પણ ઠાકોરજી સેવા કરતા હતા કે જેની પાસે કાંઈ નહોતું. એવા વિરક્ત વૈષ્ણવ હતા કે ચૂટકી માંગીને પણ ઠાકોરજીને ભોગ ધરીને એ લોટ ધરતા હતા અને એ રોટી કરીને ભોગ ધરતા હતા અને એમાંથી પ્રસાદ લેતા હતા. વિરક્ત વૈષ્ણવની વાર્તામાં એમાં આવે છે કે દોલનો ઉત્સવ આવ્યો. એ દોલોત્સવની અંદર એમની પાસે ખબર પડી કે આ દોલોત્સવ છે, સામગ્રી કરવી જોઈએ, મનોરથ કરવો જોઈએ, ઠાકોરજીને દોલનો મનોરથ કરવો જોઈએ, ઝુલાવવા જોઈએ. નથી એની પાસે કુંજ બાંધવાનું કાંઈ કે નથી કોઈ એની પાસે કોઈ દોલ કે હિંડોલો, નથી કાંઈ વસ્તુ, નથી કાંઈ સામગ્રી, પણ દાલ બાટી કરેલી છે, એના ચાર ભોગ ધરે છે. ચાર ભાગ કરીને એ દાલ રોટી જે છે એના ચાર ભાગ કરી અને ચાર ભોગ એ ઠાકોરજીને ધરે છે. કારણ કે આપણે દોલમાં ચાર ભોગ આવે છે, એ ચાર ભોગ ધરે ઠાકોરજીને. અને હવે ભોગ ધરવાની વ્યવસ્થા કરી, જે બનાવ્યું હતું એમાંથી જ ભોગ ધરે છે. આપણે તો એમ કહે કે નહીં, આટલી સામગ્રી થવી જ જોઈએ, એ સેવાના પ્રકારમાં એવું નહોતું. તો જે એમની પાસે પ્રાપ્ત હતું એ ભોગ ધરતા હતા. ઠાકોરજીને ઝુલાવવા જોઈએ દોલની અંદર, તો હથેળીમાં ઠાકોરજીને પધરાવી અને કુંજ વચ્ચે ઊભા રહી અને ઠાકોરજીને કુંજની વચ્ચે પોતે ઊભા રહી હથેળીમાં ઠાકોરજીને દોલ ઝુલાવ્યા. આપણે તો મનોરથ હોય, તમારી પાસે હિંડોરો તમે લઈને આવજો ને પલનું તમે લઈને આવજો ને વ્રજભક્ત તમારા લાવજો ને, અને કોકનો હિંડોરો હોય અને ઠાકોરજીને પધરાવ્યા હોય અને ઝુલાવીએ અને આપણે કંઈ મનોરથ કર્યો છે. તો વિરક્ત વૈષ્ણવ કોઈની પાસે માંગવા થોડા ગયા હતા કે મારી પાસે દોલ તમે આપજો, હિંડોરો મને ઝુલાવવા માટે આપજો, કોઈનો લેવા ગયા હોય.
એની પાસે જે હતું એનાથી સેવા કરતા. તો સેવા એટલી સરળ હતી, શ્રી મહાપ્રભુજી બતાવેલી સેવા એટલી સરળ હતી કે જે આપણી પાસે પ્રાપ્ત હોય એનાથી ઠાકોરજીની સેવા કરવી જોઈએ. તમારી પાસે જે વસ્તુ પ્રાપ્ત નથી એની ઠાકોરજીને પણ અપેક્ષા નથી. તો સેવાનો પ્રકાર શ્રી મહાપ્રભુજીનો એટલો સરળ હતો કે તમારી પાસે જે કાંઈ હોય એનાથી તમારે ભગવત સેવા કરવી જોઈએ. જે તમારી પાસે વસ્તુ નથી એની પ્રભુને અપેક્ષા નથી. કિશોરીબાઈએ કોઈ વૈષ્ણવની સામગ્રી લઈ અને ઠાકોરજીને ભોગ ધરી. ઠાકોરજી રોજ સાનુભાવ જતાવતા, વાતો કરતા હતા. સાનુભાવ જતાવ્યો ખરો કિશોરીબાઈને, અને કિશોરીબાઈને અરોગો નથી એમ નથી કીધું, પણ એમ કીધું છે કે આજે હું પધાર્યો જ નથી, હું આવ્યો પણ નથી, અહીંયા જોવાની વાત જવા દો, એ વસ્તુ હું જોતો પણ નથી. બીજાની સામગ્રી લઈને તમે મને ભોગ ધરી તો હું આજે પધાર્યો જ નથી. પછી અરોગવાનો સવાલ તો પછી આવે, આવ્યો હું પધાર્યો હું તો અરોગું ને. વાર્તામાં એમ કીધું છે કે હું આજ તો પધાર્યો જ નથી, તે બીજાની સામગ્રી શું કામ લીધી? હું તો તારી સત્તાનું અરોગું છું, તારા ઘરમાં તારી પાસે જે હોય અરોગું છું, તે બીજાની પાસેથી સામગ્રી લઈ અને શા માટે ભોગ ધરી? એટલે હું કહું છું કે જે આપણા મનોરથો થાય છે, જે આપણા મનોરથો થાય છે કે જેમાં વૈષ્ણવની ઘરે ઠાકુરજી બિરાજતા નથી અને એ વૈષ્ણવ મનોરથ કરે છે ત્યારે બીજા વૈષ્ણવ ઠાકોરજી પધરાવીને ભોગ ધરે છે. તો ઠાકોરજી કહે છે હું પધાર્યો જ નથી. તો કિશોરીબાઈ સાથે વાતો કરતા હતા, આપણી સાથે બોલતા નથી એટલે પછી આપણે એમ લાગે છે કે બિરાજતા, ઠાકોરજી તો પધારી ગયા હોય. કિશોરીબાઈને કીધું હતું કે હું તો બંધાયેલો નથી, કે બીજાની સામગ્રી હું અરોગવા બંધાયેલો નથી, તે બીજાની સામગ્રી શું કામ લીધી એટલે હું આવ્યો નથી આજે. ને આપણે લઈને ઠાકોરજી એવા મનોરથમાં પધરાવીએ છીએ. અને જેની ઘરે ઠાકોરજી નથી બિરાજતા, તમારા ગામમાં જે પ્રથા હોય મને ખબર નથી, પણ જેની ઘરે ઠાકોરજી નહીં બિરાજતા હોય એ પણ મનોરથો તો કરે છે. બીજા લોકો સામગ્રી કરવા આવે અને ઠાકોરજી પણ પધરાવતા આવે, કોકના ઠાકોરજી પધરાવે, ભોગ ધરે, ભોગ ધરીને ઠાકોરજીને પાછા પધરાવી દેવામાં આવે, પછી બધું પ્રસાદ થઈ ગયો, બધા આનંદથી લો. મેં ઘણી વખત કીધું કે જ્યાં ઠાકોરજી બિરાજતા નથી ત્યાં ઠાકોરજીને ભોગ ધરવાનો કોઈ પ્રસંગ ઉપસ્થિત થતો જ નથી. ત્યાં ઠાકોરજીને કોઈ દિવસ ભોગ ધરી શકાતા નથી. એની પર બિરાજતા હોય તો ધરે, પણ અન્યના ઠાકોરજીને પધરાવીને ભોગ ધરવાથી તો મોટો અનર્થ થાય છે. એ પ્રસાદ નથી હો, એ ક્યારેય પણ પ્રસાદ નથી, એ અસમર્પિત છે, પ્રસાદ એ નથી. અને એનાથી પણ ખરાબ એ છે કે ભગવાનના નામથી આવેલું હોવાથી એ દેવદ્રવ્ય છે. જો દેવદ્રવ્ય ખાએગો તો મહાપતિત વે જાયગો, મેરો નહીં કહાવેગો. તો મહાપ્રભુજી એટલું બધું ખરાબ પરિણામ આવી રહ્યું છે. એટલે મેં વિનંતી કરી ઘણાને કે આ તો બંધ કરી દો, કે ભાઈ આવું ન કરો. ઠાકોરજી બિરાજતા હોય તો તમે એના ઠાકોરજીને ભોગ ધરો, રસોઈ કરવા જાઓ, સામગ્રી કરવા જાઓ, કાંઈ વાંધો નથી. વૈષ્ણવનો ધર્મ આપણે એકબીજાને મદદ કરવાનો, તમારો વૈષ્ણવતાનો કોઈ વ્યવહાર છે મદદ કરવી કોઈને, પણ ઠાકોરજી તો બિરાજવા જોઈએ કે નહીં? એની ઘરે ઠાકોરજી તો હોવા જોઈએ. તમારે પહેલાં એ પૂછવું જોઈએ કે ઠાકોરજી બિરાજે છે?
અને કદાચ ઠાકોરજી ન બિરાજતા હોય અને આપણે પ્રસાદ લેવો હોય તો આપણે ત્યાં નિયમ છે, દરેક વખતે ઠાકોરજીને ભોગ ધરવા માટે ઠાકોરજીનો ઉપયોગ કરવામાં આવતો નથી આપણે ત્યાં, પણ પ્રસાદ મિલાવીને પણ આપણે લઈ શકીએ છીએ. પ્રવાસમાં કે કોઈ એવા પ્રસંગોમાં કે જે ઠાકોરજીને ભોગ ધરી શકાય એમ, આ એવો જ પ્રસંગ છે કે જ્યાં ઠાકોરજીને ભોગ ધરી શકાય એમ નથી, તો આપણે ઠાકોરજીને વિનંતી કરીને પ્રસાદ મિલાવીને લઈ શકાય છે. પણ ઠાકોરજીને ભોગ ધરો, પ્રભુ અરોગે નહીં, અને ઠાકોરજીના નિમિત્તનું દ્રવ્ય લેવાથી તો મહાન અનર્થ ઉત્પન્ન થશે. તો બધા કહે છે કે આ બધું મર્યાદાના વિરોધી, મહારાજશ્રી મર્યાદાના વિરોધી છે, કટ્ટર વિરોધી છે. મર્યાદા વિરોધી તમારો હિત જ છું કે તમારી મર્યાદા વહી જાય છે. આમાં જે મનોરથોની અંદર ખાનપાન કરે છે, હું તો કહું છું મર્યાદી નથી. મર્યાદી શું, પુષ્ટિમાર્ગી નહીં રહ્યો.
હા, એ નથી.
એના કરતાં ઘરમાં તમે જો ઠાકોરજીની સેવા કરશો તો તમારું હિત થાય એવું કહું છું. તો એ બધા કે આ મર્યાદાની વિરોધી છે. પણ મર્યાદાની વિરોધી સવાલ નથી, સિદ્ધાંતનો સવાલ છે કે આપણે ત્યાં મનોરથો એટલા બધા ખરાબ થઈ ગયા છે કે મનોરથમાં જેને ઘરે ઠાકોરજી ન બિરાજતા હોય ને એ લોકો મનોરથ કરે છે. તો આપણે ગુજરાતીમાં, ખાસ શુદ્ધ ગુજરાતીમાં જો સમજવું હોય તો વર ન હોય ને જાન કાઢવી એવું વાત છે કે ભાઈ તમારો છોકરો નથી, કાંઈ નથી, તો આ જાન શું કામ જરૂરી છે? કે જાને જોડવી છે, બધાને જમાડવા છે, બેન્ડ બાજા વગાડવા છે, પણ વર ક્યાં છે? કે એ ક્યાં છે?
વરાજો જ નથી.
વરરાજો નથી. બીજા કોઈ એકાદ વ્યક્તિ નહીં આવે ચાલે હો, વરનો બાપ ન આવે ને તોય ચાલે, કોઈ વાંધો હોય ને કદાચ ન આવે તો લગ્ન થાય. કોઈ વસ્તુ, કોઈ વ્યક્તિ રિસાઈ જાય ન આવે તોય કાંઈ વાંધો ન આવે, પણ વરરાજો તો હોવો જોઈએ, પહેલી વસ્તુ જરૂરી છે કે નહીં? કોઈ આવે કે ના આવે, પણ વરરાજા વગર તમે કોની જાન કાઢશો, કોને એ લગ્ન કરાવશો મંડપમાં, કોને? કે ના ના મંડપનો ટાઈમ થશે ત્યારે જાન કાઢશું, ત્યારે કોકનો છોકરો લઈ આવશું થોડોક ટાઈમ પૂરતો. તો કોઈ છોકરો આપશે કે ભાઈ થોડોક ટાઈમ ફેરા ફેરવા પૂરતો આવો પછી વયા જજો, કાંઈ વાંધો નહીં, અમારે ખાલી આ બધી ઉજવણી કરવી છે બસ. તો કોઈ કોઈ છોકરો આપશે નહીં, પણ આપણે આપી દઈએ છીએ. મારા ઠાકોરજી પધરાવી જાઓ, ધરો ભોગ, કરો મનોરથ. પણ તમારા ઠાકોરજી અહીંયા થોડા પધરાવી શકાય. કિશોરીબાઈને અહીંયા જો ન રોકતા હોય, અને જેટલી વાર્તાના પ્રસંગ હું તમને આપું છું તમે ઘરે જઈને ચેક કરી લેજો કે ખોટું ન હોય. તમે પાછા ચેક કરજો વાર્તા ખોલીને. આપણે ગ્રંથ તો લીધી જ નથી, વાર્તા જ લઉં છું કે વાર્તામાં લખેલી વસ્તુ છે કે હું બોલ્યો હું. વાર્તા તમને રોજ પરિચિત છો, તમે વાંચો, ઘરે જઈને ચેક કરો કિશોરીબાઈની વાર્તામાં ઠાકોરજીએ શું આજ્ઞા કરી છે. એ 209મી હોય કે જે હોય, કિશોરીબાઈની વાર્તા છે, હશે 209ની, એ મને એટલી માહિતી નથી. હા, પણ જે હોય એ વાર્તા, કે જે વાર્તાનો પ્રસંગ આપણે ટાંકીએ છીએ કે ભાઈ એમણે પદ્મનાભદાસજીની વાર્તામાં તો ત્યાં સુધી આવે છે કે મહાપ્રભુજીના વહુજીને દયા આવી કે આ આટલા બધા નિષ્કંચન અવસ્થામાં પદ્મનાભદાસજી જીવે છે, તો સામગ્રી સીધું મોકલાયું કે ભાઈ આવી રીતે ચણા લઈને ચણા નિર્વાહ કરે, આ રીતે વૈષ્ણવ રહે છે, દયાનો ભાવ ઉપજો. એમણે સામગ્રી ઠાકોરજી માટે નહીં, પદ્મનાભદાસજીને આપી સામગ્રી, ઠાકોરજી માટે તો મોકલી જ નથી કે તા ઠાકોરજીને ધરજો એટલા માટે નથી કીધું, એના ઘરમાં પરિસ્થિતિ આવી છે તો સામગ્રી મોકલી. ત્યારે પદ્મનાભદાસજી ઠાકોરજીને વિનંતી કરી કે જો આપને સામગ્રી અરોગવી હોય તો શ્રી મહાપ્રભુજીને ઘરે પાછા પધારો, કાંઈ વાંધો નથી, પણ જો મારી ઘરે બિરાજવું હોય તો ચણા સિવાય હું તો આ સામગ્રી ભોગ નહીં ધરું, મહાપ્રભુજીની આપેલી સામગ્રી છે. પદ્મનાભદાસજી કહે છે કે હવે આપણે અહીં રહેવાય નહીં, હવે જવાની આજ્ઞા આપણને થઈ ગઈ છે, અહીંથી નીકળી જવું છે, હવે મને જવાનું આજ્ઞા થઈ ગઈ, હવે અહીં રહેવાથી તો આવું થશે કે કોઈક સામગ્રી મહાપ્રભુજી મોકલવા માંડ્યા, વહુજી મોકલવા માંડ્યા, તો હવે અહીં મારે રહેવું જોઈએ નહીં. ઠાકોરજીને પૂછી લીધું કે આપનું શું મન છે, પાછું આવવાનું મન છે કે અહીં બિરાજવાનું મન છે? તો પાછા અહીં પધરાવતો જાઉં, એમાં કંઈ વાંધો નથી, પણ હું સિદ્ધાંત સાથે જરા પણ બાંધછોડ કરીશ નહીં કે હું અન્નની સામગ્રી લઈને આપને ભોગ કરીશ, એવી સામગ્રી મારા ઘરમાં આપને મળવાની નથી, હું ચણા જ ધરવાનો છું. તો આ ગોકુલનાથજી કીધું કે પદ્મનાભદાસજી કોટીમાં વિરલ, કોટીમાં વિરલા કહેવામાં આવ્યા છે. કે કોટીમાં વિરલા શું કામ કીધું કે મહાપુરુષના સિદ્ધાંતની અંદર એટલી બધી પ્રતિબદ્ધતા બતાવી. આ વાર્તા ગમતી નથી કોઈને, માવજી પટેલની વીરજોની વાર્તા ગમે. ઓહો, માવજી પટેલે કેવો મનોરથ કર્યો હતો. પદ્મનાભદાસજીની વાર્તામાં પણ સિદ્ધાંત છે કે મારી પાસે જે છે અને કેટલો સેવાનો પ્રકાર કેટલો સરળ છે કે ચણાથી પણ ઠાકોરજીની સેવા થઈ શકે, જલ ધરીને સેવા થઈ શકે, તો પછી શા માટે અન્નસકડી ભોગ ધરવું, શા માટે દૂધગર ભોગ ધરવું અને અન્નપ્રસાદી અસમર્પિત લેવું? પણ આપણે સેવાના પ્રકારને શું બનાવ્યો છે કે કેટલી સરળતાથી ઠાકોરજીને આપણી પાસે જે કંઈ પ્રાપ્ત છે ઠાકોરજીને ભોગ ધરીએ, એ પ્રસાદ રૂપે આપણે ગ્રહણ કરીએ. અને આપણા ગામડાના વૈષ્ણવ, હું ગર્વથી આપણે કહીએ છીએ, જે મારા દાદાજી શ્રી પુરુષોત્તમલાલજી પણ આજ્ઞા કરતા કે મારા ઢેબરિયા વૈષ્ણવ, આજે તમારા લોકોની ખેડૂતોની પરિસ્થિતિ આજે કદાચ સારી હોઈ શકે, પણ એ વખતની અંદર જે વૈષ્ણવ રહેતા હતા એની પાસે પરિસ્થિતિ બહુ જ નબળી હતી અને જે કંઈ રૂખી સૂકી રોટલા ઘરમાં કરતા હતા ત્યારે પણ ઠાકોરજીને ભોગ ધરીને મર્યાદી વૈષ્ણવ ત્યારે હતા કે ઠાકોરજીને જો, એટલે આપણે તે કહેવાય છે કે લૂણ ટીકડા ભોગ ધરીએ છીએ, ધરતા હતા. તો આનંદની વાત હતી કે જે એ પરિસ્થિતિમાં સેવા કરતા હતા કે જેમને પાસે ઘરમાં છોકરાઓને ખવડાવવા માટે પણ તંગી હતી હો. એમ કહે છે જૂના લોકો કે ભાઈ એટલી બધી આ લોકો રાજાશાહીમાં તકલીફ હતી કે પોતાને પોતાનું અનાજ જે પકાવેલું એ ચોરીને ઘરે લઈ જવું પડતું હતું. એમાંથી પોતાના અનાજમાંથી ચોરી કરતા હતા, કારણ કે બધું વિગરોટીમાં ને એમાં એ લોકોમાં એ જાતું હતું, કરજમાં જાતું હતું.
તો એ સમયમાં પણ વૈષ્ણવ ઠાકોરજીને રૂખી રોટલી ધરીને પણ, લૂણ ટીકડા ધરીને પણ સેવા કરતા હતા. એટલે દાદાજી પુરુષોત્તમલાલજી પણ એમ કહેતા હતા કે અમારા ઢેબરિયા વૈષ્ણવ. તો એ સમયમાં આપણા ત્યાં સેવા થતી હતી. સેવાનો પ્રકાર એવો નહોતો કે ઠાકોરજીને આ વસ્તુ જોશે જ, આ વસ્તુ તમારે અરોગાવવી જ પડશે, આટલી સામગ્રી ધરવી જ પડશે, તો આપણે સેવા કરી જ ન શકીએ. સામાન્યમાં સામાન્ય વૈષ્ણવ પણ ઠાકોરજીની સેવા કરી શકે એવો શ્રી મહાપ્રભુજી છે. જો પદ્મનાભદાસજી ચણા ભોગ ધરે છે, સેવા કરે છે, ચણાથી નિર્વાહ કરતા હતા. આ મિશ્રી ભોગવાળા કે ચણા ધરીને આપણે તો મિશ્રી ધરીને સેવા કેમ ન થાય? પણ ન થઈ શકે, કારણ કે તમે મિશ્રી લઈને મિશ્રી લેતા નથી. જો મિશ્રી ભોગ ધરતા હો અને મિશ્રી ખાતા હો તો તમે પણ સેવા કરો છો. જો તમે અંશકડી ભોગ